અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને આજે પાંચમો દિવસ છે એક્યુપ્રેશરનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
મંજુબેન સાપરિયા, રાજકોટ.
ગામ? હવે તમને શું શું તકલીફ હતી?
મને ગોઠણ દુખતા હતા, સાયટિકા થઈ ગયું હતું, પગમાં ખાલી ચડતી હતી, પગ ઠેડાઈ જતા હતા.
સેજ જોરથી બોલો. હા,
હવે સારું છે.
કમ્પ્લીટ થઈ ગયું.
હા
ચાર દિવસ એક્યુપ્રેશર આપ્યા આપણે અને આજે પાંચમો દિવસ છે.
હા.
હાવ રેડી કમ્પ્લીટ. ગોટલા ચડે છે ગોઠણમાં, પછી કમરમાં, સાયટિકામાં
ના ના, કમરમાં નથી દુખતા. સાયટિકામાં તો નેવું ટકા ફરક પડી ગયો.
નેવું ટકા ફરક છે હવે, બાકી કમ્પ્લીટ ને બધો.
હા,
બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માગું છું કે અહીં આવું જરૂરી છે, મટી જાય છે.
તમને ફાયદો થયો એટલે કહો છો ને,
હા, મને ફાયદો થયો એટલે કહું છું, બીજાને ફાયદો થાય આવે તો.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે સેજ.
તમારા.